ખેડાના અવાજ ન્યૂઝ ચેનલમાં દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કપડવંજમાં 8.50 કરોડના ખર્ચે એસટી બસ સ્ટેશન નિર્માણ પામશે. રાજ્ય કક્ષાના મંત્રી રમણભાઈ સોલંકીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કપડવંજમાં અત્યાધુનિક 15 પ્લેટફોર્મ ધરાવતું બસ સ્ટેશન વિકાસ પામશે. કપડવંજ નવા બસ સ્ટેન્ડના નિર્માણથી મુસાફરોને સરળતા રહેશે. કપડવંજમાં નવીન બસ સ્ટેન્ડના ખાતમુહૂર્ત પ્રસંગે રાજ્ય કક્ષાના મંત્રી રમણભાઈ સોલંકી, ધારાસભ્ય રાજેશ ઝાલા, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નૈનાબેન પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.
ગુજરાત સરકારના માર્ગ મકાન વાહન વ્યવહાર વિભાગ દ્વારા રૂપિયા 8 કરોડ 77 લાખના ખર્ચે નવનિર્મિત નવા બસ સ્ટેન્ડના ખાતમુહૂર્તનો વિશેષ પ્રસંગ હતો. આવનારા સમયમાં પ્રજાજનોની સુખાકારી વધે, આવનાર વ્યક્તિઓને પૂરતી સગવડતા મળે એટલા માટે માર્ગ મકાન અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા આ એક સુંદર કાર્યક્રમ સરકાર દ્વારા નક્કી થયો છે અને લગભગ મોટાભાગના આવનારા સમયમાં જે બસ સ્ટેન્ડો છે એ સંપૂર્ણ સુવિધાયુક્ત બને અને પ્રજાને બધા જ પ્રકારની સુવિધાયુક્ત થાય, સાથે સાથે અહીંયા પોતે રોજગારી પણ મેળવી શકે એ દિશાનો એક સરસ આ એક નવું બસ સ્ટેન્ડ તૈયાર થનારું છે, ત્યારે એનો આજનો આ ખાતમુહૂર્તનો પ્રસંગ હતો. વિશેષ રીતે અહીંના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ દ્વારા ખૂબ જ સરકારમાં એમની રજૂઆતના કારણે આ એક નવું મોડલ બસ સ્ટેન્ડ અહીંયા બનવા જઈ રહ્યું છે.